બોડેલી એસટી ડેપો ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા માર્ગ સલામતી માટે પ્રતિજ્ઞા લેવામાં આવી. આજે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી એસટી ડેપો ખાતે નેશનલ રોડ સેફ્ટી 2025નો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એસટી ડેપોમાં માર્ગ સલામતી માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના બોડેલી એસટી ડેપો ખાતેના મેનેજર સહદેવ પી વસાવા તેમજ બોડેલી એસટી ડેપોના હેડ મેકેનિકલ તરુણભાઈ દેસાઈ, બોડેલી ડેપો એટીઆઈ સુરેશભાઈ બકાભાઈ, ખીમરાજભાઈ ગઢવી, એસટી ડેપોના કર્મચારી, બોડેલી પોલીસ સ્ટેશનના ફરજ બજાવતા એએસઆઈ સુભાષભાઈ રાઠવા તેમજ ટીઆરપી જવાન ઉપસ્થિત રહ્યા હતા અને બોડેલી એસટી ડેપોના કર્મચારી સાથે રહીને માર્ગ સલામતી માટે સૂચનો તેમજ માર્ગ સલામતી 2025 નિમિત્તે બોડેલી એસટી ડેપોના કર્મચારી સાથે રહીને પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. બોડેલી તાલુકાના ખારાકુવા ગામેથી મકાઈના ખેતરમાં સંતાડેલો વિદેશી દારૂનો જથ્થા સાથે એક ઇસમને બોડેલી પોલીસે ઝડપી લીધો છે. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખારાકુવા ગામની, તો એક ઈસમે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મકાઈના ખેતરમાં સંતાડેલી હોવાની બાતમી બોડેલી પોલીસને મળતા બાતમીના આધારે વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો હતો. વિદેશી દારૂના અલગ અલગ બોટલ મળી 2,75,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો અને એક ઇસમ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલા ઇસમની વાત કરીએ તો ગોવિંદભાઈ ગુજરિયાભાઈ ડામરિયા, ઉંમર વર્ષ 22, ખારાકુવા, બોડેલી તાલુકાના રહેવાસી છે. જ્યારે વોન્ટેડ આરોપીની વાત કરીએ તો વિક્રમભાઈ ભંગડાભાઈ નાયક, વિજયભાઈ બસલાભાઈ તોમર, આ બંને વ્યક્તિ છે તે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બોડેલી પશુ દવાખાના ખાતે પતંગના દોરામાં ઘવાયેલા ઘુવડની સારવાર કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી વિસ્તારમાંથી એક ઘુવડ છે તે પશુ દવાખાનામાં લવાયો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત ઘુવડની પશુ દવાખાના ખાતે સારવાર કરવામાં આવી હતી. વન વિભાગ દ્વારા કરુણા અભિયાન ચલાવવામાં આવી રહ્યો છે અને અબોલ પક્ષીના જીવ બચાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે બોડેલી પશુ દવાખાના ખાતે પતંગના દોરામાં ફસાયેલા અને ઇજાગ્રસ્ત ઘુવડની સારવાર કરવામાં આવી હતી. ત્યારબાદ તેને મુક્ત કરવામાં આવ્યો હતો.